Hello guys, welcome back my new desi vlog વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશને
જય શ્રી રામ.
જય શ્રી રામ બધાને. તો વાગી ગયા છે 10, આપણું મોર્નિંગ થઈ ગયું છે. તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, મળીએ પછી. જોડાઈ રહેજો વ્લોગની અંદર. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કેવો લાગે કેવો નહીં કોમેન્ટ તો જરૂરથી કરી દેજો હો. તો મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. હવે જઈએ ગામમાં. ગાડી કાઢી લીધી છે. ચલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ ઘર સાઈડ. માલ બાલ લઈ લીધો છે અને હવે આપણે જઈએ છીએ ઘર સાઈડ. જોડાઈ રહેજો બ્લોગની અંદર. પવન બહુ જાજો આવે છે. મારો અવાજ આવે કે ન આવે ઇગ્નોર કરી નાખજો, પવન બહુ આવે. મિત્રો, આપણે ગામમાંથી આવી ગયા છીએ ઘરે. માલ બાલ કરી નાખ્યો, હરખો મૂકી પછી મળીએ. જોડાઈ રહેજો બ્લોગની અંદર. કરણભાઈ દૂધ લેવા આવી ગયા છે. બોલો કરણભાઈ.
બે બે દૂધની થેલી છે. ઉદયાભાઈની ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. મારો ઓલો વિડીયો જોઈએ તો જોઈ લેજો. ત્રીજા નંબરનો, ચોથા નંબરનો એ વિડીયો જોઈ લેજો. મારી ચેનલ પર સબસ્ક્રાઇબ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને શક્કરપારા કરજો. Bye bye.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ દડો બેટ રમવા.
હા, એટલે વેલું જાય કે દાંડામાં મોબાઈલ પકડજો.
તો મિત્રો, આપણે નીકળી ગયા ગામમાં જવા માટે. મેચ રમતા હતા તો આપણે આવી ગયા, કારણ કે આપણે રમતા નતા, આપણે ગામમાં જવાનું હતું એટલે આપણે ગામમાં જવામાં નીકળી ગયા. હા, ખાલો ગામમાં જવા નીકળી ગયા છીએ. તો જોડાઈ રહેજો બ્લોગની અંદર. ગામમાં જાય છે. આ વીડિયો કરાવી છે. કોંગ્રેચ્યુલેશન બધા કહી દેજો. ઓકે, ચલો કન્ટિન્યુ. મિત્રો, બધું કામ બામ કરી નાખ્યું, દુકાન બુકાન વધાવી અને આપણે આવી ગયા છીએ બાઈને બેહવા. કપિલભાઈ આવે છે, નયનભાઈ આવે, આવે પછી મળીએ. જોડાઈ રહેજો બ્લોગની અંદર. તો કપિલભાઈ આવી ગયા છે બેહવા માટે. બોલો કપિલભાઈ, શું કહેવા માંગશો?
કાંઈ નહીં ભાઈ, અમે કહેવા કાંઈ નહીં.
નયનભાઈ આવે છે.
નયનભાઈ આવે પછી મળીએ. તો કપિલભાઈ આવી ગયા, મેચનું ટાર્ગેટ જોવે છે. શું છે શું નહીં, ક્યાં પૂગ્યું ભાઈ મેચ?
મેચ ભાઈ 82માં 1 છે. એક વિકેટ થઈ, 2 રન, 82 રન થયા.
શું કે, જીતશે કે?
હા હો, ગુજરાત જીતી જાય.
ગુજરાત જીતવાની શક્યતા રહેશે, કપિલભાઈ એમ કહે છે.
આ વિકેટ વહી ગઈ છે.
જોડાઈ રહેજો બ્લોગની અંદર, મળીએ નયનભાઈ આવે પછી. ઓકે, તો ગાઈસ, નયનભાઈ પણ આવી ગયા છે બેસવા માટે. તો બોલો નયનભાઈ, શું કહેવા માંગશો કંઈક અમારા પબ્લિક?
કાંઈ નથી કેવું, બસ મોજ મજા.
મોજ મજા, બીજું કાંઈ?
બસ, મારે કઈ મૂકીને વહી ગઈ.
તો નયનભાઈનું કહેવાનું એવું છે કે જિંદગીની અંદર આવ્યા છે તો મોજ મજા કરી લેવાની, બાકી જિંદગી આજ છે ને કાલ નથી.
ગુડ ગાતા આવ્યા રાખે.
જિંદગી હોય તો દુઃખ તો આવ્યા રાખે, કહેવત છે ને
જિંદગીમાં સુખ દુઃખ આવ્યા.
જિંદગીમાં દર્દ છે, દર્દમાં જિંદગી છે, એના જેવું છે. આવું બધું છે, હાલ્યા રાખે, મોજ મજા કરવાની હોય. જિંદગીમાં આવ્યા હોય તો મોજ મજા કરી લેવાની, પૈસા હોય કે ન હોય. બાકી કોઈ પૈસા લઈને જવાનું નથી, કોઈ લઈને આવ્યું નથી. ખાલી હાથે જવાનું છે ને ખાલી હાથે જ આવ્યા હતા. એટલું યાદ રાખજો, મોજ કર્યા રાખજો. નયનભાઈ મોબાઈલમાં ઘૂસતી ગયા છે. ચકલી, હવે ચકલી, આ છે ચકલી.
આ બાજુ ના કરતા, સ્વાદ ના કરતા.
આ ચકલી આવી ગયો આ ભાગવાનું કરે છે, પણ આપણે એને વિડીયોમાં તો લેવાનું ફરજિયાત છે.
મારો બટો.
હાથ લઈ લે બટા, હવે કઈ એમાં હંતાયા જેવું છે નહીં. તો ગાઈસ, આજના વ્લોગ માટે આટલું જ. કેવો લાગ્યો કેવો નહીં, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને તો મળીએ પાછા નેક્સ્ટ દેશી વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશને જય શ્રી રામ એન્ડ બાય બાય.